નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના ગણિત વિષયના પ્રકરણ નંબર ત્રણ સંખ્યા સાથે રમત તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું તમને પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તો આ સંપૂર્ણ તેવી જ રીતે બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશન અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના પ્રકરણ નંબર ત્રણ સંખ્યા સાથે રમત તેમનું સંપૂર્ણ વિકલ્પ પસંદ કરો. નંબર એક, ચાર અંકની મોટામાં મોટી સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા છે? તો જવાબ આવશે બી ત્રણ. નંબર બે, પાંચ અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા છે? તો જવાબ આવશે એ બે. ત્યાર પછી નંબર ત્રણ, કોઈ પણ બે ક્રમિક એકી સંખ્યાઓના સરવાળાને નિશેષ ભાગી શકે તેવો મોટામાં મોટો અંક કયો છે? તો જવાબ આવશે એ બે. નંબર ચાર, નીચેનામાંથી કયું ખોટું છે? તો જવાબ આવશે ડી એકી અને બેકી સંખ્યાઓનો ગુસાઅ બેકી સંખ્યા હોય. નંબર પાંચ, જો સાતસો સાત હજાર બસો ને ચોપન અઠ્ઠાણુંને અગિયાર વડે નિશેષ ભાગી શકાય તો ખાલી જગ્યાના સ્થાને કયો અંક હશે? તો જવાબ આવશે સી છ. નંબર છ, સત્તરસો ઓગણત્રીસના અવિભાજ્ય અવયવોનો સરવાળો ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે ડી ઓગણચાલીસ. નંબર સાત, કોઈ પણ ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓના ગુણાકારને નીચે પૈકી કઈ સંખ્યા વડે દરેક વખતે નિશેષ ભાગી શકાય નહીં? જવાબ આવશે ડી નવ. નંબર આઠ, પંચોતેર, સાઠ અને એકસો પાંચના સામાન્ય અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી થાય? તો જવાબ આવશે એ બે. નંબર નવ, નીચેના પૈકી કઈ જોડી સહઅવિભાજ્ય નથી? તો જવાબ આવશે એ આઠ અને દસ. નંબર દસ, નીચેના પૈકી કઈ સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાશે? તો જવાબ આવશે સી નંબર અગિયાર, દસ, પંદર અને વીસનો લસાઅ જણાવો. તો જવાબ આવશે બી સાઠ. નંબર બાર, જો બે સંખ્યાઓનો લસાઅ એકસો સાઠ હોય એકસો એંશી હોય તો તેનો ગુસાઅ નીચેના પૈકી કયો ન હોઈ શકે? તો જવાબ આવશે સી પંચોતેર. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર તેર, ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે. એક. નંબર ચૌદ, પ્રત્યેક અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા ખાલી જગ્યા હોય છે. બે. નંબર પંદર, કોઈ સંખ્યાના અવયવોનો સરવાળો તેના કરતાં બમણો થાય તો તે ખાલી જગ્યા સંખ્યા છે. સંપૂર્ણ. નંબર સોળ, ખાલી જગ્યા એ માત્ર ને માત્ર એક જ બેકી અવિભાજ્ય સંખ્યા છે. બે. નંબર સત્તર, બે સંખ્યાઓ કે જેનો સામાન્ય અવયવ માત્ર એક હોય તે સંખ્યાઓ ખાલી જગ્યા કહેવાય. સહ અવિભાજ્ય સંખ્યાઓ. નંબર અઢાર, એકથી સો વચ્ચે કુલ ખાલી જગ્યા અવિભાજ્ય સંખ્યાઓ મળે છે. પચીસ. નંબર ઓગણીસ, કોઈ સંખ્યાના એકમના સ્થાને ખાલી જગ્યા હોય તો તેને દસ વડે નિશેષ ભાગી શકાય. તો જવાબ આવશે જીરો. નંબર વીસ, સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય જો તેના એકમના સ્થાને ખાલી જગ્યા કે ખાલી જગ્યા હોય તો જીરો અને પાંચ. નંબર એકવીસ, સંખ્યાના એકી સ્થાને આવેલ અંકોના સરવાળાની અને બેકી સ્થાને આવેલ અંકોના સરવાળાની બાદબાકી શૂન્ય કે ખાલી જગ્યા મળે તો તે સંખ્યા અગિયાર વડે નિશેષ ભાગી શકાય. તો જવાબ આવશે અગિયારનો અવયવી. નંબર બાવીસ, બે કે તેથી વધુ સંખ્યાઓના લસાઅ એટલે નામ નાનામાં નાનો સામાન્ય ખાલી જગ્યા અવયવી. નંબર ત્રેવીસ, બે કે તેથી વધુ સંખ્યાઓના ગુસાઅ એટલે મોટામાં મોટો સામાન્ય ખાલી જગ્યા અવયવ. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. નંબર ચોવીસ, પાંચ હજાર ત્રણસો પાંત્રીસ અને નેવું વીસ એક્યાસી ચારને અગિયાર વડે નિશેષ ભાગી શકાય કે નહીં ભાગાકારની ચાવીઓની મદદથી ચકાસો. તો અહીં તમે જોઈ શકો છો તેમની ગણતરી અહીં તમને દર્શાવેલી છે. આ રીતના તમારે ગણતરી કરી અને તેમનો તમારે જવાબ મેળવવાનો રહેશે. ત્યાર પછી છે નંબર પચીસ, એંસી, છન્નું, એકસો પચીસ અને એકસો સાહીઠનો લસા શોધો. તો અહીં તમને લસા પણ શોધી અને બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી લસા એટલે તેમનો જવાબ આવશે બાર હજાર. નંબર છવ્વીસ, એક, બે, ચાર અને પાંચનો એક વાર ઉપયોગ કરીને ચાર અંકની એવી એકી સંખ્યા બનાવો કે જેના પહેલા અને છેલ્લા અંકની અદલા બદલી કરીએ તો તેને ચાર વડે નિશેષ ભાગી શકાય. તો તેમનો પણ અહીં આપણે ગણતરી કરી અને જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
નંબર સત્યાવીસ, એક ઓરડાના ભોંયતળિયાની લંબાઈ છત્રીસ મીટર અને પહોળાઈ સોળ મીટર છે. આ આખું ભોંયતળિયું ઢાંકવા બે મીટર ઓછામાં ઓછી કેટલી ચોરસ લાદીની જરૂર પડશે? તો તેમની પણ અહીં ગણતરી કરી અને તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો કે એકસો ને ચુમ્માલીસ જેટલી લાદીની જરૂર પડે. નંબર અઠ્યાવીસ, ત્રણ કવરને પોસ્ટ કરવા અનુક્રમે દરેક રૂપિયા વીસ, અઠ્યાવીસ અને છત્રીસની ટિકિટ લગાવવાની થાય છે. જો તમે ફક્ત એક જ કિંમતની એક જ પ્રકારની તમામ ટિકિટો ખરીદવા ઈચ્છતા હોય તો મહત્તમ કઈ કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય? તો તેમની પણ ગણતરી એટલે કે ગુસ્સા અહીં તમને બતાવેલો છે કે વીસ, અઠ્યાવીસ અને છત્રીસનો, કે તો દસ દુ વીસ, પાંચ દુ દસ, પાંચ એકા પાંચ, ચૌદ દુ અઠ્યાવીસ, સાત દુ ચૌદ, સાત એકા સાત, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ. તો તેમનો ગુસ્સા વીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, અઠ્યાવીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા સાત, છત્રીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. તો ગુસ્સા બે ગુણ્યા બે એટલે જવાબ આવશે ચાર. તો ચાર રૂપિયાની મહત્તમવાળી કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય. નંબર ઓગણત્રીસ, એક દુકાનમાં પેન્સિલ, સંચો અને રબરના અનુક્રમે છ નંગ, ચાર નંગ અને પાંચ નંગના તૈયાર પેકેટ્સ વેચાય છે. જો શાળા વસ્તુ ભંડાર માટે સમાન સંખ્યામાં આ ત્રણેય વસ્તુઓ ખરીદવી હોય તો તમામ ઓછામાં ઓછા કેટલા પેકેટ ખરીદવા પડે? તો તેમની પણ અહીં ગણતરી કરી અને બતાવેલી છે છ, ચાર અને પાંચ. તો અહીંયા આપણે ગણતરી કરીશું તો કે બે વડે તો ત્રણ દુ છ, બે દુ ચાર, પાંચના પાંચ, પછી ત્રણના ત્રણ, બે એકા બે અને પાંચના પાંચ, ત્રણ, ત્રણ એકા ત્રણ, એકના એક અને પાંચના પાંચ, પાંચ એકા પાંચ. તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ બરાબર સાઠ. ત્યાર પછી પેન્સિલ માટે તો કે છ નંગ બરાબર એક પેકેટ, તો સાઠ નંગ બરાબર કેટલા? સાઠના છેદમાં છ, દસ છ સાઠ, છ છ ઉડી ગયા, દસ પેકેટ. સંચા માટે ચાર નંગ બરાબર એક પેકેટ, તો સાઠ નંગ માટે કેટલા? સાઠના છેદમાં ચાર, પંદર ચોક સાઠ, ચાર ચાર ઉડી ગયા તો પંદર પેકેટ. અને રબર માટે તો પાંચ નંગ બરાબર એક પેકેટ, તો સાઠ નંગ બરાબર કેટલા? તો સાઠના છેદમાં પાંચ, બાર પંચા સાઠ, પાંચ પાંચ ઉડી ગયા, વધ્યા બાર પેકેટ. તો પેન્સિલના દસ પેકેટ, સંચાના પંદર પેકેટ ને રબરના બાર પેકેટ જોઈશે. નંબર ત્રીસ, બસો કિમીના રોડ પર પ્રત્યેક કિલોમીટરે કપાયેલ અંતર દર્શાવતા એકથી બસો અંકિત કરેલ માઇલ માઇલસ્ટોન લગાડેલા છે. રોડની શરૂઆતથી એક બસ, ટ્રક અને ટેક્સી પ્રવાસ શરૂ કરે છે. જો બસ પ્રત્યેક દસમા માઇલસ્ટોન પર ઊભી રહે, ટ્રક દરેક બારમા માઇલસ્ટોન પર ઊભો રહે અને ટેક્સી પ્રત્યેક આઠમા માઇલસ્ટોન પર ઊભી રહે તો શરૂઆત બાદ કયા માઇલસ્ટોન પર ત્રણેય વાહનો એકસાથે ઊભા રહ્યા હશે? તો અહીં ગણતરી કરીશું દસ, બાર અને આઠનો લસા. તો પાંચ દુ દસ, છ દુ બાર, ચાર દુ આઠ.
તો પાંચના પાંચ, ત્રણ દુ છ, બે દુ ચાર, બે. તો પાંચના પાંચ, ત્રણના ત્રણ, બે એકા બે. પાછી ત્રણ વડે ચાલશે તો પાંચના પાંચ, ત્રણ એકા ત્રણ ને એકના એક, પાંચ એકા પાંચ. તો અહીં દસ, બાર અને આઠનો લસાઅ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે આઠ ગુણ્યા પંદર એટલે એકસો વીસ. તો ત્રણેય વાહનો એકસો વીસ માઇલસ્ટોન ઊભા રહ્યા હશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર એકત્રીસ, એક શાળા પુસ્તકાલયમાં સાતસો એંસી પુસ્તકો અંગ્રેજીના અને ત્રણસો ચોસઠ પુસ્તકો વિજ્ઞાનના છે. જો પુસ્તકોને પ્રત્યેક વિષય ખાનામાં સમાન સંખ્યામાં ગોઠવવા હોય તો દરેક ખાનામાં કેટલા પુસ્તકો મૂકવા જોઈએ? તો અહીં સાતસો એંસી અને ત્રણસો ને ચોસઠનો ગુસ્સા કરી બતાવેલ છે. તો અહીં તમે જોઈ શકો છો તેનો ગુસ્સા આવશે બાવન, એટલે કે ખાનામાં બાવન પુસ્તકો મૂકવી એટલે કે મૂકવી જોઈએ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. નંબર એક, કે નીચેનામાંથી કઈ સંખ્યા ચારનો અવયવી છે? તો જવાબ આવશે સી બાર. નંબર બે, નીચેનામાંથી કઈ સંખ્યા છવ્વીસનો અવયવ છે? તો જવાબ આવશે બી છવ્વીસ. નંબર ત્રણ, નીચેનામાંથી કઈ સંખ્યા વિભાજ્ય કે અવિભાજ્ય નથી? તો જવાબ આવશે બી એક. નંબર ચાર, જો એક્સને છ વડે અને બેને બે અને બે વડે ભાગી શકો તો તેને ખાલી જગ્યા વડે ભાગી શકાય. તો જવાબ આવશે એ ત્રણ. નંબર પાંચ, નીચેનામાંથી કઈ સંખ્યા અગિયાર વડે વિભાજ્ય છે? તો જવાબ આવશે બી. ત્યાર પછી નંબર છ, છ અને આઠના સૌથી નાના સામાન્ય અવયવી લખો. તો છના અવયવી છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ, બેતાલીસ, અડતાલીસ, ચોપન, સાહીઠ, છાસઠ, બોતેર, ઇઠ્યોતેર, ચોર્યાસી, નેવું ને છન્નું. આઠના અવયવી આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, ચાલીસ, અડતાલીસ, છપ્પન, ચોસઠ, બોતેર, એંશી, અઠ્યાસી ને છન્નું. સામાન્ય અવયવી થશે ચોવીસ, અડતાલીસ, બોતેર અને છન્નું. નંબર સાત, પચીસ, ચાલીસ અને પચાસનો ગુરુત્તમ સામાન્ય અવયવ શોધો. અહીં તમને ગુરુત્તમ સામાન્ય અવયવ જોઈ લે. પચીસ, પચું પચું પચીસ, પાંચ એકા પાંચ. ચાલીસનો વીસ દુ ચાલીસ, દસ દુ વીસ, પાંચ દુ દસ, પાંચ એકા પાંચ. પચાસનું પચીસ દુ પચાસ, પચું પચું પચીસ, પાંચ એકા પાંચ. ગુસ્સા પચીસ બરાબર પાંચ ગુણ્યા પાંચ, ચાલીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ અને પચાસ બરાબર બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. ગુસ્સા થશે પાંચ.
નંબર આઠ, છ, આઠ અને પંદરથી વિભાજ્ય ત્રણ અંકોની સૌથી નાની સંખ્યા શોધો. તો જોઈએ, તેમનો અહીં તમને લસા કરીને બતાવેલો છે અને આપણો જવાબ આવશે એકસો ને વીસ. નંબર નવ, સહ અવિભાજ્ય સંખ્યાઓની ત્રણ જોડ જણાવો. તો ચાર અને પંદર, સાત અને આઠ, બાર અને ઓગણીસ. નંબર દસ, પંદર અને એક્સનો લસાઅ સાઠ હોય તો એક્સ શોધો. પંદર એક્સ ગુણ્યા એક્સ બરાબર સાઠ, તો એક્સ બરાબર સાઠના છેદમાં પંદર, પંદર ચોક સાઠ, પંદર પંદર ઉડી ગયા, જવાબ આવશે ચાર. તો આ ઉપરાંત પંદર અને વીસનો લસાઅ પણ સાઠ થાય, તેથી એક્સ બરાબર ચાર અને વીસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. આ વિડીયોની લિંક તમે પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેવો.